ચાલો આપણે લગ્નના ગીત ગાવા છે તો સાંભળજો વરરાજાની ઘોડીનું કે ઘોડી ખાય સણા મગ ડાળ, રસીલી ઘોડી સમકે છે, ઘોડી સમકે ને સમકાવે છે. ઘોડી વરરાજો વરરાજો જોય વળી તોય નો આવે સુજલભાઈ ને તોલ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી દાદાની સામું જોય વળી તોય નો આવે દાદાજીને તોલ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી ખાય સણા મગ ડાળ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી કાકાની સામું જોય વળી તોય નો આવે કાકાને તોલ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી ખાય સણા મગ ડાળ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી વીરાની સામું જોય વળી તોય નો આવે વીરાજીને તોલ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી ખાય સણા મગ ડાળ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી મામાની સામું જોય વળી તોય નો આવે મામાને તોલ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી ખાય સણાને મગ ડાળ, રસીલી ઘોડી સમકે છે. ઘોડી ફુવાની સામું જોય વળી તોય નો આવે ફુવાને તોલ, રસીલી ઘોડી સમકે છે. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌને મારા જય શ્રી krishna.